નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રધાનમંત્રી મોદી સાહેબે જાહેરાત કરી છે કે PM જનધન યોજના હેઠળ 10 વર્ષ પૂરા થવાની ખુશીમાં જે પણ લોકોને બેંકમાં જનધન ખાતું છે તેમને 10,000 રૂપિયા તથા 4 લાખના વીમાની સુવિધાનો લાભ મળશે. તો આ યોજના હેઠળ કોને લાભ મળવા પાત્ર થશે, તો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત જાહેરાત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 15 ઓગસ્ટ 2014ના રોજ કરી હતી, જે 28 ઓગસ્ટ 2014ના રોજ દેશભરમાં શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના દેશના તમામ નાગરિકો કે જેમની પાસે બેન્કિંગ સુવિધા નથી. જનધન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 53 કરોડથી વધુ લોકોના બેંક ખાતા ખોલવામાં આવ્યા છે. જનધન યોજના હેઠળ બેંક ખાતાની સાથે PM જનધન હેઠળ ઓવરડ્રાફ્ટિંગ સુવિધા, વીમા સુરક્ષા વગેરેનો લાભ પણ આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખાતું ખોલાવવા માટે લાભાર્થીને તેના નજીકના સીએસપી સેન્ટર અથવા મિની બેંકમાં જઈને પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ પોતાનું ખાતું ખોલાવી શકે છે અને યોજનાનો લાભ મેળવી શકે છે. PM જનધન યોજના હેઠળ 10,000ની ચૂકવણીમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવતા તમામ ગરીબ લાભાર્થી પરિવારો, પરપ્રાંતીય કામદારો અને શ્રમિક કે જેમની પાસે બેંક ખાતા નથી તથા તેમના બેંક ખાતા ખોલવામાં આવી રહ્યા છે, જેથી તેઓને સરકાર દ્વારા આપવામાં આવતી તમામ પ્રકારની આર્થિક સહાય મળી શકે, પહોંચી શકે અને તેઓને થોડીક મદદ મળી શકે. સરકારે તેમને કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં આર્થિક સહાય પૂરી પાડવાનું સરળ બનશે, સરળતાથી પહોંચી શકાય છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને PM જનધન યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ દેશના દરેક ગામમાં બેન્કિંગ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ યોજના હેઠળ બેન્કિંગ સુવિધાઓની સાથે અન્ય ઘણી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. પ્રધાનમંત્રી જનધન હેઠળ તે તમામ દેશવાસીઓ કે જેમની પાસે બેંક એકાઉન્ટ નથી તેઓને બેન્કિંગ સેવાઓ સાથે જોડવામાં આવ્યા છે. સરકાર ખાતા ધારકોને 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની સુવિધા પણ પૂરી પાડે છે, જેથી કરીને તેઓ પોતાના ઘરેલું નાના ઉદ્યોગો શરૂ કરી શકે છે. આ સિવાય તેને વીમા આપવામાં આવે છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ દેશના કોઈ પણ નાગરિક કે જેની પાસે બેંક નથી તેઓ ઝીરો બેલેન્સ સાથે પોતાનું બેંક ખાતું ખોલાવી શકે છે અને બેન્કિંગ સેવાઓ સાથે જોડાઈ શકે છે, જેથી કરીને સરકાર દ્વારા આપવામાં આવતી નાણાકીય સહાય સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. સરકાર પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ બેંક ખાતા ખોલવા માટે સમયાંતરે રૂપિયા 500થી લઈને 1000 રૂપિયા સુધી જનધન ખાતામાં સરકાર જમા કરે છે, ખાસ કરીને મહિલાઓ માટે.
જનધન ખાતા ધારકોને પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજનાનો પણ લાભ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી સુરક્ષા યોજના એક એવી સ્કીમ છે જે અકસ્માતના કારણે મૃત્યુ અને અપંગતા સંપૂર્ણ અને આંશિક બંને માટે અકસ્માત વીમા કવચ આપવામાં આવે છે. વીમા યોજના વાર્ષિક રિન્યુઅલ આધીન એક વર્ષના કવર માટે છે. આ યોજના હેઠળ મૃત્યુ અથવા સંપૂર્ણ અપંગતા પર મૃત્યુ થાય તો 2 લાખ રૂપિયા અને આંશિક અપંગતા થાય તો 1 લાખ રૂપિયા સુધીનું વીમા કવર આપવામાં આવે છે. યોજના હેઠળ નોંધણી કરવા માટે તમારે સંમતિ આપવી ફરજિયાત છે. આ યોજના હેઠળ તમારા બેંક એકાઉન્ટમાંથી પ્રતિદિન 5 પૈસા પ્રમાણે કાપવામાં આવે છે. જ્યાં યોજનાની વિશેષતાઓની વાત કરીએ તો પીએમએસબીવાય આકસ્મિક વીમા યોજના છે, જે અકસ્માતના કારણે મૃત્યુ અને અપંગતા માટે અકસ્માત વીમા કવચ આપે છે. 18થી લઈને 70 વર્ષની વય જૂથના તમામ ઓપરેટિવ ખાતા ધારકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ વીમામાં ફક્ત વાર્ષિક રૂપિયા 20 રૂપિયાનો પ્રીમિયમનો વીમો હોય છે, જેમાં તમારે અકસ્માતમાં મૃત્યુ અથવા અપંગતા થાય તો તમને 2 લાખ રૂપિયા સુધીનું કવચ આપવામાં આવે છે. પછી સરકાર દ્વારા આપવામાં આવતા બીજા વીમાની વાત કરીએ તો તેનું નામ છે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના. આ યોજના હેઠળ માત્ર દિવસના 1.20 પૈસા કાપવામાં આવે છે. યોજનાની વિશેષતાઓની વાત કરીએ તો 18થી લઈને 50 વર્ષની વય જૂથના તમામ ઓપરેટિવ ખાતા ધારકો આ યોજના માટે હકદાર છે અને તેઓ 55 વર્ષની ઉંમર સુધી આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજના અંતર્ગત વાર્ષિક પ્રીમિયમ 436 રૂપિયા તમારા એકાઉન્ટમાંથી કાપવામાં આવે છે, જેમાં તમને 2 લાખ રૂપિયાનું જીવન વીમા કવચ કોઈ પણ કારણસર મૃત્યુ થવા પર આપવામાં આવે છે, જે તમારા ખાતામાં વારસદાર હશે તેમને તમારા ગયા પછી તેનું પેમેન્ટ મળી શકે છે. વીમા કવચનો સમયગાળો 1 જૂનથી લઈને 31 મે સુધીનો હોય છે. 55 વર્ષની સમાપ્તિ થવા પર અથવા બચત બેંક ખાતું બંધ થવા પર અથવા પ્રીમિયમની ચૂકવણી અથવા લેખિતમાં ઉપાડ માટે નાણાંની અપૂરતા થવાથી તમે પણ વીમો બંધ કરાવી શકો છો. અને આ વીમાનો લાભ લેવા માટે તમારે તમારી બેંક અથવા તમારી નજીકના કોઈ પણ બેંકના સીએસપી કેન્દ્રનો તમે સંપર્ક કરીને આ વીમો લઈ શકો છો. જનધન યોજના માટેની પાત્રતાના માપદંડ શું છે? તો પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ તમારું બેંક ખાતું ખોલવા માટે તમારી પાસે નીચેના પાત્રતા માપદંડ હોવા આવશ્યક છે. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 10 વર્ષની હોવી ફરજિયાત છે. બીપીએલ યાદીમાં અરજદારનું નામ સામેલ હોવું ફરજિયાત નથી. અરજદારનું ખાતું જનધન યોજના હેઠળ પહેલાથી જ કોઈ પણ બેંકમાં ખોલ્યું ન હોવું જોઈએ, અથવા તો તમે એક બેંકમાં જનધન ખાતું ખોલાવ્યું છે અને બીજી બેંકમાં તમે ખાતું ખોલવા જનધન જશો તો તમારું એકાઉન્ટ કેન્સલ થશે. અને ખાતા ધારક ભારતનો રહેવાસી હોવો ફરજિયાત છે.
પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ દસ્તાવેજોની જરૂરી છે. તો પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતું ખોલવા માટે લાભાર્થી પાસે નીચે મુજબના દસ્તાવેજ હોવા ખૂબ જ આવશ્યક છે. સૌપ્રથમ આધાર કાર્ડ, પાન કાર્ડ ફરજિયાત નથી. પાસપોર્ટ સાઇઝનો ફોટો, રેશન કાર્ડની યાદી, રહેઠાણના પ્રમાણપત્રમાં આધાર કાર્ડ આવી શકે છે અને મોબાઈલ નંબર તમારી પાસે હોવો ફરજિયાત છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતું કેવી રીતે ખોલી શકાય છે? તો પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ તમારું ખાતું ખોલવા માટે તમે તમારી નજીકની બેંકનો સંપર્ક કરી શકો છો અથવા જનધન યોજના હેઠળ તમારું ખાતું ખોલવા માટે તમે સીએસપી કેન્દ્રનો સંપર્ક કરી શકો છો અને તક ઓફરનો લાભ મેળવી શકો છો. તથા PM જનધન યોજના હેઠળ અટલ પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે છે. ઓછામાં ઓછું રોકાણ અને વૃદ્ધાવસ્થામાં વધુમાં વધુ લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ 1000થી લઈને 5000 રૂપિયા સુધીનું માસિક પેન્શન આપવામાં આવે છે. અટલ પેન્શન યોજનાની પાત્રતાની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા અટલ પેન્શન યોજના અમલમાં મૂકવામાં આવી અને તેના માટેની પાત્રતા નક્કી કરેલ છે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ભારતીય નાગરિક હોવો જરૂરી છે. લાભાર્થીની ઉંમર 18થી કરીને 40 વર્ષની હોવી ફરજિયાત છે. આવેદન કરનાર લાભાર્થી પાસે બેંક ખાતા અથવા પોસ્ટનું બચત ખાતું હોવું ફરજિયાત છે. તે બેંક કે પોસ્ટમાં ખાતામાં આધાર કાર્ડ અને મોબાઈલ લિંક હોવો જરૂરી છે. સરકારી પેન્શન વાળા લાભાર્થીઓ અટલ પેન્શન યોજનાનો લાભ મળવા પાત્ર થશે નહીં. પેન્શનની મુખ્ય શરતોની વાત કરીએ તો યોજનામાં જોડનાર લાભાર્થી પાસે બેંક ખાતું અથવા પોસ્ટ વિભાગનો સેવિંગ ખાતું હોવું ફરજિયાત છે તથા 18થી 40 વર્ષના લાભાર્થી પાસે જન્મનું પ્રમાણપત્ર અથવા લિવિંગ સર્ટિફિકેટ કે અન્ય ઉંમરના દસ્તાવેજ આપવા જરૂરી છે. સેવિંગ એકાઉન્ટ ધરાવતા લાભાર્થીઓએ પોતાના બેંક અથવા પોસ્ટ એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ પ્રીમિયમનો રકમ જેટલું બેલેન્સ રાખવું જરૂરી છે. 6 માસ સુધી પ્રીમિયમ ન ભરાય તો ખાતું ફ્રીઝન થઈ જશે. 12 માસ સુધીનું પ્રીમિયમ ન ભરાય તો ખાતું ડીએક્ટિવ થઈ જશે અને 24 માસ સુધી લાભાર્થી દ્વારા પ્રીમિયમ ન ભરાય તો ખાતું ક્લોઝ થઈ જશે. ગ્રાહકની પેન્શન રકમ વધારે કે ઘટાડી શકાય છે, પરંતુ માત્ર જે વર્ષના એપ્રિલ માસમાં જ અને વર્ષના એક જ વાર થાય છે. અટલ પેન્શન યોજના હેઠળ લાભાર્થીના મૃત્યુના કિસ્સામાં તેના વારસદારને આજીવન લાભાર્થી દ્વારા નક્કી કરેલ પેન્શનની રકમ મળવાપાત્ર થશે અને જો લાભાર્થીની વારસદાર મૃત્યુ ના હોય તો નોમિનેશન પેન્શન કેપ્શનની રકમ મળવાપાત્ર થશે. એટલે કે જે લાભાર્થી આ યોજનાનો લાભ લીધો છે તે મૃત્યુ પામે તો તેની પત્નીને લાભ મળી શકે છે અને તેની પત્ની પણ મૃત્યુ પામે છે તો તેના વારસદારોને પેન્શનનો લાભ મળવા પાત્ર થશે. લાભાર્થી દ્વારા અટલ પેન્શન યોજના હેઠળ ભરેલ પ્રીમિયમની રકમ ઇન્કમ ટેક્સના કાયદા મુજબ તેમને ઇન્કમ ટેક્સ રિટર્નમાં સહાયતા મળી શકે છે.
અટલ પેન્શન યોજનાના લાભોની વાત કરીએ તો લાભાર્થીને 60 વર્ષની નિવૃત્તિ ઉંમરમાં લાભ થાય છે. આ ઉપરાંત આ યોજનાના લાભ નીચે મુજબ આપેલા છે. યોજનાનો લાભ ભારતીય નાગરિકોને જ મળવાપાત્ર છે. અટલ પેન્શન યોજનાનો લાભ 60 વર્ષની ઉંમર થયા બાદ જ મળશે. યોજના અંતર્ગત 1000 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીનો દર મહિને પેન્શન મળવાપાત્ર થાય છે. પ્રીમિયમની રકમ ઉંમરના આધાર પર નક્કી કરવામાં આવે છે. જો કોઈ 18 વર્ષના લાભાર્થીને આ યોજના હેઠળ 5000 રૂપિયાનું માસિક પેન્શન મેળવવું હોય તો તેને દર મહિને 210 રૂપિયા સુધીનું પ્રીમિયમ જમા કરાવવું પડશે. જો કોઈ 40 વર્ષના લાભાર્થીને 5000 રૂપિયા માસિક પેન્શન જોઈતું હોય તો તેને દર મહિને 1454 રૂપિયા સુધી પેન્શનમાં જમા કરાવવાના રહેશે. અટલ પેન્શન હેઠળ બેંક અથવા પોસ્ટ વિભાગમાં ખાતું ખોલી શકાય છે, જેના લાભાર્થી પાસે નીચે મુજબના ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે: આધાર કાર્ડ, મોબાઈલ નંબર, જન્મનું પ્રમાણપત્ર, ઉંમર અંગેનો પુરાવો, ચૂંટણી કાર્ડ, સરનામું અને પાસપોર્ટ સાઈઝ ને મોબાઈલ ફોન. આમાંથી તમે આધાર કાર્ડ અને પાન કાર્ડ અને મોબાઈલ ફોન દ્વારા જ તમે ખાતું ખોલાવી શકો છો. જો વિડીયોમાં આપેલી માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ચેનલને બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી અમારા આવનારા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે.